ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે? આ નામને લઈને અનેક અટકળો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે, પરંતુ હજી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારાથી કોઈ પણ પ્રકારના નામની ઘોષણા નથી કરવામાં આવી. માત્ર ને માત્ર નામોની અટકળો વહેતી થઈ રહી છે. જ્યારે બીજી બાજુ ગુજરાતમાં પણ પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીમાં કોણ હશે તેને લઈને અનેક નામો છે એ રેસમાં ચાલી રહ્યા છે. ત્યારે હવે ચર્ચા એકવાર ફરી શરૂ થઈ ગઈ છે કે આવનારા દિવસોમાં વહેલી તકે જે નામોની ઘોષણા છે એ થઈ શકે છે, કારણ કે દિલ્હી હાઈકમાન્ડ સુધી નામ છે પહોંચી ગયા છે. ત્યારે આવનારા દિવસોમાં ટૂંક જ સમયમાં આ નામ પર મોહર પણ મારવામાં આવશે. એવી પણ ચર્ચા છે કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે અનેક નામોને લઈને હાલ ગડમથલ ચાલી રહી છે. કોના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર હાલ મંડાયેલી છે. ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂકની પ્રક્રિયા ઘણા સમયથી લંબાઈ રહી છે. જોકે ભાજપ લાંબા સમય પછી હવે 5 રાજ્યો જેવા કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, આંધ્રપ્રદેશ, પોંડિચેરી અને તેલંગાણામાં પ્રદેશ સંગઠનના અધ્યક્ષોની નિમણૂક કરી છે. જો કે સળગતો સવાલ એ છે કે ગુજરાતમાં ક્યારે થશે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક, કારણ કે 5 રાજ્યોમાં મંગળવારે પ્રમુખ નિયુક્તિ થઈ છે, પરંતુ ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિમણૂક નથી થઈ. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં ટોચના વર્તુળો એવો કયાસ લગાવી રહ્યા છે કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ પાલિકા પંચાયતોની ચૂંટણી પછી મળશે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીલ 20મીએ 5 વર્ષ પૂર્ણ કરશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ 18 દિવસ પછી 20મી જુલાઈના રોજ 5 વર્ષ પૂર્ણ કરશે. ભાજપના આંતરિક બંધારણ મુજબ 33 રાજ્યોના પ્રમુખો પૈકી 50%ની નિયુક્તિ બાદ નવા રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી થાય છે, જેથી 19 રાજ્યોમાં નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂકથી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના સ્થાને નવા અધ્યક્ષની વરણી થયા બાદ ગુજરાતમાં સીઆર પાટીલના ઉત્તરાધિકારીનો નિર્ણય થશે. જો કે આ પ્રક્રિયાને 3 મહિના થશે તો ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ પાલિકા પંચાયત ચૂંટણી પછી મળી શકે છે. બીજી બાજુ એવી પણ ચર્ચા છે કે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષને લઈને હાઈકમાન્ડ અને સંઘ વચ્ચે પણ ખેંચતાણ ચાલી રહી છે અને ગુજરાતમાં પણ નવા પ્રમુખ માટે પેચ છે એ ગૂંચવાયેલો જોવા મળી રહ્યો છે. સંઘના સૂત્રો કહી રહ્યા છે કે સંઘે ઘણા સમય પહેલા પાર્ટીના ઉચ્ચ હાઈકમાન્ડને પાર્ટીના પ્રમુખના મુદ્દા પર પોતાનો અભિપ્રાય છે વ્યક્ત કર્યો હતો. સંઘે નવા પ્રમુખ માટે પોતાના માપદંડો પહેલાથી જ આપી દીધા છે. ત્યારે સંઘ ઈચ્છે છે કે નવો પ્રમુખ તે હોય જે સંગઠનને મજબૂત બનાવે. પ્રમુખની પસંદગી દ્વારા રાજકીય સંદેશ આપવાની જરૂર નથી. હકીકતમાં નવા પ્રમુખની ચૂંટણી સાથે સરકારમાં પણ પરિવર્તન આવી રહ્યા છે. સંઘની અખિલ ભારતીય પ્રાંત પ્રચારકની બેઠક 4 જુલાઈથી 16 જુલાઈ દરમિયાન દિલ્હીમાં છે. ત્યારે આમાં સંઘના સંચાલક સહિત તમામ દિગ્ગજ અધિકારીઓ હાજર રહેશે અને આ ચર્ચામાં નવા પક્ષ પ્રમુખનું નામ અંતિમ સ્વરૂપ આપી શકાય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠક દરમિયાન ભાજપ ઉચ્ચ હાઈકમાન્ડ અને સંઘના નેતાઓ વચ્ચે પાર્ટીના પ્રમુખ અંગે ચર્ચા થઈ શકે છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.